અમદાવાદના ગોતામાં શૈક્ષણિક સંસ્થા વિદ્યાભારતી સ્કૂલ ઓફ એક્સલન્સનું નિર્માણ થશે. રેલવે લાઇન નજીક વિદ્યાભારતી સ્કૂલ ઓફ એક્સલન્સનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભૂમિપૂજન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે હેસ્ટર બાયો સાયન્સ લિમિટેડના સ્થાપક અને સીઈઓ રાજીવભાઈ ગાંધી હાજર રહ્યા હતા. આ ઉપરાંત આરએસએસના પશ્ચિમ ક્ષેત્ર સહકાર્યવાહક યશવંતભાઈ ચૌધરી પણ હાજર રહ્યા. વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાનના ઉપાધ્યક્ષ શ્રીમતી સાધનાબેન ભંડારી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાભારતી શિક્ષણ, પ્રશિક્ષણ અને શૈક્ષણિક સંશોધન તેમજ પ્રકાશનના ક્ષેત્રમાં કાર્યરત છે. વ્યક્તિ નિર્માણથી માંડીને રાષ્ટ્ર નિર્માણ સુધીની સંકલ્પના અને સાર્થક કરવાના હેતુથી વિદ્યાભારતી વિદ્યાલય કામ કરશે.
ભગવાને શું આપ્યું, અર્જુનને શું આપ્યું? તો આટલા બધા કર્મોમાંથી એ મુક્ત થઈને મોક્ષ ગયો. તો ભગવાને શું આપ્યું? ભગવાને ફક્ત જ્ઞાન જ આપ્યું. એને જ્ઞાનરૂપી એવી દ્રષ્ટિ આપી દીધી એને કે આ બધા કર્મોમાંથી મુક્ત થઈને એ આટલા બધા સંહાર કર્યો છતાં પણ મુક્ત થઈને આગળ વધી શકે. એટલે દરેક વસ્તુનું સોલ્યુશન જેને કહીએ તો એ જ્ઞાન જ છે. એટલે જ્ઞાન માટે આપણે એમાં વિદ્યાભારતી જેવી સંસ્થા હોય કે ભાઈ આપણે ઘણી વખતે કહીએ ને કે ભાઈ ડિગ્રી માટે ભણીએ છીએ કે ભાઈ ડિગ્રી મળી જાય તો આપણું કામ થઈ જાય એમ. કેટલા એવા ઉદાહરણ છે કે જેમાં કોઈ ડિગ્રી વગર આજે લોકો એને યાદ કરે છે.